મૃત્યુંજય મહાદેવ ત્રાહિમામ શરણાગતમ, જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને. શ્રી ગણેશાય નમઃ. તપોભૂમિ ગુજરાતમાં આપ સર્વ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરી દિનમહિમામાં, આજે તારીખ થઈ રહી છે વીસ એપ્રિલ બે હજાર ને ચોવીસ, આજનો વાર છે શનિવાર. તિથિની વાત કરીએ તો આજે ચૈત્ર શુક્લ દ્વાદશી એટલે ચૈત્ર સુદ બારસ આજની તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર એટલે પૂર્વા ફાલ્ગુની નક્ષત્ર. આજના યોગની વાત કરીએ તો ધ્રુવ યોગ બની રહ્યો છે. આજનું કરણ એટલે બાલવ કરણ. તિથિની <clears throat> સાથે વાત કરીએ આજની રાશિની તો આજની રાશિ સિંહ રાશિ, જે રાત્રે આઠ કલાક અને ઓગણપચાસ મિનિટ સુધી રહેશે. અર્થાત જે બાળકનું અવતરણ રાત્રિના આઠ અને ઓગણપચાસ સુધી થાય એની જન્મ રાશિ સિંહ છે. જે પ્રમાણેના નામના વર્ણના અક્ષરો રહેશે મ અને ટ. ત્યારબાદ અવતરિત થનાર જાતકોની જન્મ રાશિ કન્યા ગણાશે, જેના નામના વર્ણના અક્ષરો બનશે પ, ઠ અને અણ. તે પ્રમાણે નામકરણ કરવું શુભ નહીં રહી શકે. જાણીએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્ત વિશે. આજે સૂર્યોદય સવારે છ કલાક અને પંદર મિનિટે રહેશે, જ્યારે સૂર્યાસ્ત સાંજે છ કલાક અને અઠ્ઠાવન મિનિટે રહેશે. જાણીએ આજના દિવસના શુભાશુભ મુહૂર્તો વિશે. આજે રાહુ કાલમનો સમય સવારે નવ કલાક અને સત્યાવીસ મિનિટથી પ્રારંભ કરી અગિયાર કલાક અને ત્રણ મિનિટ સુધી રહેશે. અભિજીત મુહૂર્તનો સમય બપોરે બાર કલાક અને તેર મિનિટથી પ્રારંભ કરી બપોરે એક કલાક અને ચાર મિનિટ સુધી રહેશે, જ્યારે વિજય મુહૂર્તનો સમય બપોરે બે કલાક અને સુડતાલીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે ત્રણ કલાક અને સાડત્રીસ મિનિટ સુધી રહેશે. આજના દિવસના વ્રતોત્સવની વાત કરીએ તો આજે મદન દ્વાદશી, વામન બારસ, વામન દ્વાદશી, મદન દ્વાદશી પણ છે. આજે મદનોત્સવ પણ ઉજવવામાં આવશે. આજના દિવસના ઉપાયની વાત કરીએ તો આજે ગાયોની સેવા કરવી, ગૌ સેવા કરવી આપના માટે મંગલકારી નીવડી શકે. આજે ગૌ સેવા કરવાથી મહત્ પુણ્યફળની પ્રાપ્તિ થાય. આપનો દિવસ મંગલમય બની રહે. જય પ્રાર્થના. જય ભવાની.